સીતારામ, જય શ્રી કૃષ્ણ બધા. તો જો અત્યારે આવો નજારો હોય કે જો ડુંગર હાવ ખુલ્લો ખુલ્લો દેખાય ને ધુમ્મસ જેવું થઈ ગયું તો બહુ તો નથી દેખાતું. જો હે ભાઈ, મહા દીકરા ફુવારા ચાલુ કરે, વરસાદ થઈ જાય તો જીગરભાઈ આવ્યો. તમે જો આખી નિહાળી થઈ આવ્યો ઘેર તે પછી. હલો, કેમ છો બધા? સીતારામ, જય શ્રી કૃષ્ણ બધાયની. ગુડ મોર્નિંગ. અત્યારે જો સવારના દહક જેવું થયું ને આપણી અગાહી ઉપર અત્યારે તો અગાહી ઉપર વીડિયો બનાવવાનું ચાલુ કરીએ. તો જે સરસ મજાનો અગાહી ઉપર જોરદારનો વ્યૂ આવે. તો જો બસ બન્યા રહીજો આગળ વિડીયોમાં. ને જો અત્યારે અગાહી ઉપર એવો મસ્ત નજારો છે, કોઈ જોરદારનો વ્યૂ. ને જો અત્યારે જો વરસાદી વરસાદ જેવું થઈ જાય ને ઘણી ઘણી વરે ઢાંકણું થઈ જાય ને ઘડીક વરે તડકો નીકળે. તો વરસાદને અગાહીએ તો વરસે જાય ને તો પાછું પાણી આપણે કાઢવું નહીં, નકર જો બે દી રે ને પછી વરે કાઢવું જોઈએ પાણી. જો અગાહી ને તે કદાચ બે દિન અગાહી થઈ જાય ને તો ઉપાધિ નહીં. તો બસ આપણી માંડવી નજારો દેખાઈ ગઈ, હાર દેખાતી જ નથી. હા, હામ હામી ગુથાઈ ગઈ, કઈ છે આમ ખબર નથી પડતી કઈ હાર હે ને કામ હે ને કામ નથી. તો જો આમાં ખબર જ નથી પડતી કઈ હાર હે. આમ હામ એટલી વધે જાય અમારે માંડવી, સેટેથી થઈ ખબર પડે કે જરાક એક હારનું નિશાન દેખાય, બાકી આમ હા બીજો ગુથાઈ ગઈ હે. ને શું પિંકી આવતી લાગે ફુવારા ખોળ વાટવાનું હે ને તે. તો જો અત્યારે આવો નજારો હોય કે જોરદાર લોકેશન અત્યારે. પણ આ છે ને હું અહીંયા ઘુમસ જેવું થઈ ગયું, ચોખ્ખું ને વાતાવરણ આવું. જો વાદળા થઈ ગયા, શીતર સાયું વાતાવરણ થઈ ગયું, હાવ શીતર સાયું થઈ ગયું. નકર ખરેખર તડકો ને એવો નીકળે ને ત્યારે જોઈએ જ હું મસ્તીનો વ્યૂ. અત્યારે કઈ એટલું હજુ એટલું હજુ તો ને વાદળા ને ઓલા થઈ ગયા ઘુમસ જેવા. કીધું ને હમણાં થાય ને અગાહી ઉપરથી આપણે નજારો જ નથી લીધો. તો આજુ કે હાલો અગાહી ઉપરથી જ ચાલુ કરીએ વીડિયો બનાવવાનો. તો જો આપણે સિકુડીમાં ઝીણા ઝીણા સિક્કુ લઈ ગયા, જોરદારના લઈ ગયા. જો એ હમણાં પડીએ કોક કોક તા પાકે, પણ ઈરું બહુ આવે અટાણે સુમાં આમ ભીંજાણ આવે ને માથે વરસાદ પડ્યો એટલે બગડે જાય. તો જા વાગે ઘે સિક્કુ ને ઝીણા ઝીણા જો ફૂલ ને લઈ ગયા છે, ઝીણા ઝીણા સિક્કુ.
ને જો ડુંગર હાવ ખુલ્લો ખુલ્લો દેખાય. અહીં ઘુમસ જેવું થઈ ગયું તે બહુ તો નથી દેખાતો. હવે ચોખ્ખું થાય ને વાદળા ને તાર અસલ દેખાય. હા, વરસાદ જેવું બહુ થતું હોય ને હવે તાર દેખાય વાદળા. તો જો અત્યારે તો કંઈક એવો નજારો હોય ડુંગરનો. છે તો વાહન ઝાડવાને હારી કીધી ને નવીન ઓલા ફૂલ ઝાડની એ અસલ લાગે ગા એકદમ જોરદારના. પણ પાણી કાઢવાની જરૂર છે. એક દી કાઢ્યું હતું તો ખરી આપણે પાણી નળું ચાલુ કરી દઈએ એટલે પાણી તો નળું ચાલુ કરવાનું રહીએ એમાં તો ખાલી. તો જો એટલે ભાઈ તો કટિંગના તો એ તો ન લાગ્યા જતા રહીએ. બાકી આ ફૂલ ઝાડને લેવા હતા ને આ ખોભાના લાલ કલરના ને પીળા કલરના પાંદવાળા એ લાગે ગયા. ને આ એક નવીન ઝાડવું હે એલું કંઈક તો નામ હે એનું ભૂલે ગઈ. જુનાગઢ આપણે લઈ આવ્યા હતા એ હોભાનું જ છે ખાલી. તો એ રૂપાનું લાગે ગયું મસ્તીનું. આંબો જો આ કલમી હતી બહુ વધતો જ નથી. સીકુડીને ઝાડવું આડું આવી જાય ને આ કલમી આંબો એની જો બે વર્ષ થયા ગોઠડિયું એકદમ મસ્તી ના થઈ ગયા, પણ એ કલમીનું થતા જ નહીં તમારે તો બચી હું હે. તો હલો આપણે હે ને નીચે જઈએ. પિંકી આવી તો કામ કામ સાહેબ લેવા આવી છે કદાચ. સાહેબ તો જો અમે વેસાતું લેવીને કરીએ ને તો એ મલક બધી વધે, કારણ કે અમે બે જણા હે ખાવામાં એટલે ઘણી બધી સાહેબ વધે. એટલે પિંકી લઈ જાય થોડીક સાહેબ ને સા પાણી કરીએ ને અમારે તો ખૂટલો કે એક કરો બે કરો હોય તો થઈ સાહેબ. તો બસ જીવું હાલે. તો જો પિંકી આવી મા દીકરો બે આ તને જ નાયો લાગતો નહીં. તો જો અમારે પિંકી બેન નાઈ થઈને કમ્પ્લીટ થઈને આવી ગઈ. એ બે દિન વરસાદ નહીં થાય તો આપણી પાછા ફુવારા ચાલુ કરવા જોઈએ. વરસાદ થઈ જાય તો સારું. તો ઓલી દેવાની છે
મોકલા પાસે.
મુગલા પાસે પછી અટાણે રોટલી ખાઈ સાહી જોતી
જેવું ભેગું કે કામ?
ચાર્જિંગ બગડે ગયું ચાર્જિંગ. તો લાઈટ એ જવાની ગઈ હતી, જો આગળ આવી ઘડીક પહેલા સાહેબ આપણી કરી લીધી એટલી વાર લાગી. તો હાલો સાહેબ થોડીક નાખી દઈએ પિંકીને. તો મટકી ભરી દઈએ સાહેબ. અને જો મસ્તીને આપણી સાહી જાડી જાડી થાય એકદમ. ને આપણે વેસાતી લેવીએ તો ખાવા આસી પાણી જેવી બહુ ભાવે નહીં. તો એથી ઘેર આપણે બનાવીએ ને તો એકદમ મસ્તીની સાહી થઈ જાય. તો હાલો પિંકીને દઈ દઈએ.
જો કોથરી ને બધી હોય ને સુલો હંધરુકવા લઈ જાય પિનકી. સુલો અસલ પેટે જાય ને આણીથી કોથરી અહીંથી. બાકી એ કેરોસીન તો મળતું નથી. ડિસ્કો કરી કાર્તિક, કઈ તો ડિસ્કો આવડે, કર કર. મીંદડા હામ હામ બાકી એમ કે કીવાનો અવાજ આવ્યો, હું ભડકે ગઈ તો જો બે હામ હામ બાધે મીંદડા. કોણ પૂગે જાય જોઈએ આપણે. મીંદડા બાધે છે બે, હે મા દીકરી બે. જો હે બે મા દીકરી હામ હામ બી બાધે. હે તો કામ કાન હેઠા કરે ને બાધે કેવી રીતના આ બાધે, એટલે મીંદડા કાન હેઠા કરે ને બાધે. જો મા દીકરી જો બધી. હેલો, તો અટાણમાં આપણે બપોરાનું બનાવવાનું છે. બપોરામાં તો જો આજ ભરત કે મગનું શાક ખાવું ને રોટલી બનાવવી. બસ કઠોળનું શાક આજ મગનું બનાવવું ને રોટલી બનાવવાનું છે મગનું શાક. એટલે જો પેલા આપણે ને દાળ બાફવા મૂકે, મગ બાફવા મૂકી દઈએ. આખા મગનું શાક બનાવવાના. એટલે જો બે ત્રણ પાણી આપણે સરસ મજાનું મગ ધોઈ નાખ્યા ને નમક ને થોડીક હળદર નાખીને બાફવા મૂકી દઈએ. તો હાલો આપણે હે ને મગ બાફવા મૂકી દીધા ને રોટલીનો લોટ બાંધી લઈએ, થોડોક થોડોક લોટ ગુંદી લઈએ, પછી સરસ મજાની રોટલી ગરમા ગરમ. તો બસ આપણે જો લોટ સારે લીધો ને થોડુંક મૂળ નાખી દઈએ, પછી લોટ ગુંદી લઈએ. તો એનું હાલે જો મસ્ત. પછી મળીએ રસોઈ બનાવે પછી. હાલો તો ખડ વાઢવાનું કામ હાલે. આપણી વાટી મૂકી દે, તમારે ઝડપ થાય. પિનકી મૂકે ખડ વાટશે તો ના મૂકે. પિનકી મુકેશ ના પિનકી ના મહેમાન વ્યા ગયા. એક રાત તો માન માન રોકાણા.
હા, બહુ ખાય હો ઓલી ભીં.
ખાય તો ખરી, એમાં કાંટા લાગે. કોઈ ખાઈ બહુ આવે.
ભીહું ન લાગે, આપણે લાગે.
ભીહું નહીં લાગતા.
ના,
ખાલી ચોટે ગઈ ને કાંટા બહુ ભૂંડી નાખે.
આ કરાવતી રહી, અહીં આવી જાય. હાલ હાલ હાલ.
પીખડ જ છે, જીંજુઓ તો ખવાય જ જતો.
ઓલો હતો થઈ ગયો.
એક ઉપલે હેડે હે, બાકી આમાં જો પીખડ જ. આમાં ઝીંઝવો જ હતો, પછી મુંડા નહીં ને બરે જીવડાઈ ગઈ. જો કાંટા ખૂટે ગયા, કાંટા લાગ્યા. ફૂહિયા ફૂહિયા બહુ જ ઝીણી ઝીણી હા, ઝીણા ઝીણા કાંટા. તો કાઢતી હાટું જો સાવી જો લેની પીવા
એ તો ચેક કરી લીજો આવે ને કે હે કે નહીં, વૈજવા દીધો કે નહીં. હે
જો કાંટા લાગી દેખાય એમાં પિંકી લાગે કાંટામાં? હે લાગે, બહુ લાગે ને. ઝીણી ઝીણી કાંટે.
હા, દેવડી કાંટા લાગે.
દેવડીને કેમ લાગે? વાઢે તો લાગે ને દેવડી. જે વાઢવાનું છે દાદા ખડકે ગયા. હે એક જ છે ને પાડી બે જ લાગે. લાઈટ તો એવું પડે ગરમી કઈ અટાણે ટાઢો હે ને, લાગે તે ઓછું આવી જરા કટાણે ટાઢો પવન હોય ને કામ કરતા એની જ ગરમી થાય,
ટાટો પવન હે. મિનિટ થાય ને ઊભા એને થાય
કામ કરતા એની ગરમી થાય, કોઈ ભાઈ એની ન થાય ગરમી.
થાય તો ને ગરમી થાય, જાન નથી થાય.
બહુ થઈ ગયું.
હે ઢીંગલી? કામ લેવી ફૂઈ લેવી કઈ? હે ફૂઈ કઈ લઈ આવી તાર માટે? ખાવાનું લઈ આવી.
એ તો આપણે આડે તો આવતા પણ સો જણા છે ને તે એટલે.
જીગરભાઈ આવ્યો હોટલમાં, જો આખી નિહારી થઈ આવ્યો ઘેર, તે પછી આ એ કે ઘૂમરો મારતો આવવાની કે હે હારું ને.
મોજ મોજ.
હમણાં તો કેદુકનો વિડીયોમાં પણ નથી લીધો, ત્યાં હું કહે આવ્યો ને તો વિડીયોમાં લેલા. કેવી નિહારી હાલે તાર? હમ સારું હાલે.
હેઠ
કેદું પરીક્ષા હે?
સત્તર તારીખે.
હતો તારીખે. હા હા પછી વેકેશન, તો પછી થોડાક દિવસ આરામ કઈ. તો જો લીધું હોમવર્ક? હમ કામ દીધું.
હા.
હમ થોડુંક દઈએ નહીં તો તો જલસા તમારે હવે.
હમ.
પાસ નહીં, તમારે અગિયાર વાગ્યા સુધી હોમવર્ક કરવાનું ને બધું વસવવાનું, આ તે ટ્યુશન ને એમાં જવું ના રિહાર ભણવા.
હમ.
એક ફેર ગોતો તો હાથ જોડે આવ્યો ને.